આજે જમાલપુર જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથની ભવ્ય જળયાત્રા યોજાઈ હતી, જેમાં શણગારેલા હાથી, બળદગાડા અને બેન્ડબાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી અને અહીં પૂજન કર્યા બાદ એકસો આઠ કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરી નિજ મંદિરે પહોંચી હતી. આ જળથી ભગવાનનો મહાજળાભિષેક કરવામાં આવ્યો હતો, જે બાદ મહાઆરતી કરવામાં આવી હતી. આ જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ જોડાયા હતા અને ભગવાન પર મહાજળાભિષેક કર્યો હતો. પીસીબીની ટીમે નરોડા વિસ્તારમાં દારૂ ભરેલી કારનો પીછો કરતા બુટલેગર કાર મૂકીને ફરાર થઈ ગયો હતો, જેમાં રાજસ્થાનથી ક્રેટા કારમાં બુટલેગર દારૂનો જથ્થો લઈને નરોડા આવવાનો હોવાની બાતમી મળતા પીસીબીની ટીમે નરોડામાં આવેલ સ્વપ્નિલ ગ્રુપની સાઇટ પાસે વોચ ગોઠવી હતી, ત્યારે પોલીસને જોઈને બુટલેગર ગાડી લઈને નાસી ગયો હતો, જેથી પોલીસે પીછો કરતા બુટલેગર થોડે દૂર કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસે કારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બારસો છાસઠ બોટલ મળી આવી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી બુટલેગરની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે, જેમાં સાણંદના અણિયારી ગામે બાળકોથી લઈને મોટા સહિતના તમામ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. ફેરિયા પાસેથી ખમણ ખાધા બાદ આ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે ચાલીસથી વધુ લોકોને સારવાર માટે બાવળા અને સાણંદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તબીબો દ્વારા તમામને સારવાર આપવામાં આવી રહી છે.